હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો મારા વાલા. આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મહાદેવ બધાને ખુશ રાખે. અને આજે છે ને બહુ આપણે વિડીયો ભાઈના ઘરેથી સ્ટાર્ટ કર્યો છે. ભાઈના ઘરે શનિ રવિની રજા હતી ને છોકરાઓને તો રોકાવા આવી ગયા હતા. અને અત્યારે વાગી ગયા છે સાડા બાર અને આપણે મિક્સ શાક, દાળ, ભાત, રોટલી ને એવું બધું બનાવવાનું છે. તો આપણે આપણું મિશન સંભાળી લઈએ. તો જો શાક સુધારવા બેસી ગયા છીએ, તો ચાલો બધા શાક સુધારવા મારા વાલા, ને પછી બપોરા કરવા આવી જાજો. કાંઈ નહીં, સારું હાલો પેલા રસોઈ બનાવી નાખીએ પછી મળવી પાછા. તો મસ્તીને આપણા ભાત અહીંયા બની ગયા છે. આપણું મસ્તીનું શાક, મિક્સ શાક બનાવ્યું છે. જો મસ્તીનું આપણે નથી બનાવ્યું, તો ભાભીએ બનાવ્યું છે. ભાભીના હાથની રસોઈ છે. આ આપણી દાળ છે, અહીંયા આપણી રોટલી છે ને આમાં જો તાર એનજુ બેન છે ને કોરા ભાત ખાવા બેસી ગયા છે. તમે એને કોરા ભાત આપી દો ને તો બીજું કાંઈ ન જોઈએ. કેમ બેન? હા, તો કાંઈ નહીં, અમે જમવા બેસી ગયા છીએ. હાલો બધાએ બપોરા કરવા. હવે પેટ ભરીને જમી લઈએ. અને અમારા છે ને તો બેન વિડીયો કોલમાં વાત કરે છે મારા મમ્મી આરે, એના દાદી આરે. સારું હાલો જમી લઈએ હવે. બીજું આપણે તો રવિવારે આખો પૂરો થઈ ગયો છે, ઘરે જવાનો સમય આવી ગયો છે, તો તૈયાર થઈ ગયા જો પાછા. ને એમ જો ચલો ને એવું ભરી લીધું છે. આપણું તો લાઈવનો ફોન ચાલુ છે ને છોકરાઓ રમે. અમારા આ ભાઈનું મોઢું છે નાનું એવું થઈ ગયું જો. અને આ બેન તો હજી ઘરે જવાનું મન નથી થતું, ઊભા નથી થતા જો. કાંઈ નહીં, સારું હાલો હવે નીકળીએ. રસ્તામાં કંઈક ઊભા રહેવું તો
તારું સામું છે મારે.
શૂટ બૂટ કરશું, થોડું ઘણું કટ મારશું, તો સીધા ઘરે જઈને મળશું. હવે તો આપણે ઘરે પહોંચી ગયા. મસ્તીને આપણે બેને ચા પાણી બનાવી નાખ્યા છે અને આપણે ચા પાણી પીવાના છે. ભાઈના ઘરે બે દિવસ રોકાઈને આવી ગયા ને બેન કામે ચડી ગયા છે. જો બેન છે ને આપણે કચરા કાઢતા કાઢતા બેસી ગયા. મેં કીધું
મમ્મીનો વિડીયો નતો ઉતરતો ને તો મને કે કચરો ભરતી નહીં, કે મારે વિડીયો લેવાનું છે, તો મેં કચરો એમને મૂકીને બેસી ગયો.
બોલો, આવા બાના હોય બધા પાસે. તો સારું હાલો જો ઘરે પહોંચી ગયા છીએ, ચા પાણી પી લઈએ, પછી કંઈક વિચાર કરશું, નાસ્તા બાસ્તા હાટું કંઈક બનાવશું આપણે. અને રસ્તામાં ક્યાંય ઊભા જ નતા રહ્યા, ભાઈના ઘરેથી નીકળ્યા તો સીધી ગાડી ઘરે જ પહોંચાડી છે. પહેલાં વિચાર કરતો કે પુલ ઉપર આપણે ગાડી ઊભી રાખશું તો શોર્ટ વિડીયા અને રીલ્સ ને બધું બનાવશું, પણ કાંઈ બનાવ્યું નહીં. તો છે ને જો બેન દીવાબત્તી કરવા મળ્યા છે, સવા સાત થઈ ગયા છે. બેન દીવાબત્તી કરીને પછી દૂધ લેવા જવાનું છે. હા તો સારું હાલો છે, બેન દીવાબત્તી કરી લે ને પછી દૂધની એવું આપણે મગાવી લઈએ, કંઈક નાસ્તો પાણી પણ મગાવી લઈએ ને પછી ભાઈની ઘરેથી હું હું લાવ્યા છીએ તમને હું દીવાબત્તી કરી લીધા. ખાલી દૂધ લેવા એને જવાનું છે ને તો એ માથું ઓળવે છે. તો
તે હું માથું પણ વાંદરા જેવું વાઘરા જેવું બાંધીને જો
તો હું તૈયાર થઈને જ જવાનું હોય.
તો તૈયાર થઈને જવાનું હોય ને, આપણી રેપ્યુટેશન હોય. દસ હજાર ફોલોવર છે ઇન્સ્ટાગ્રામમાં.
રેપ્યુટેશન એવું છે.
તો છે ને જો આ બે ઠેલી દૂધ બેન લાવી છે, આ નાસ્તો તીખા સમોસા અને આ મારી હાટું સાબુદાણા મોળા મોળા. એટલે બસ બીજું કાંઈ નથી લાવી ને, એટલી વસ્તુ બેન લાવી છે. અને હવે ભાઈની ઘરેથી તો આપણે કાંઈ નથી લાવ્યા, પણ તમને મેં શનિવારે એમ ગઈ બતાવ્યું હતું ને, તો શનિવારીમાંથી હું હું લીધું છે એ હું તમને બતાવી દઉં. શનિવારી હતી બહુ મસ્તીની, પણ અમારા પાસે ટાઈમ નહોતો એટલે છે ને ખાલી થોડી ઘણી ખરીદી કરી, કારણ કે અંધારું થઈ ગયું હતું. અને પછી હું ભાઈના કામે જવાનું એટલે મારા ટાઈમે ઘરે આવવાનું હતું, તો બહુ આખી શનિવારીમાં આટો તો ન માર્યો, પણ આ તો ત્યાં સુધી ગયા હતા તો થોડુંક મેં કીધું આપણે જોઈ લઈએ, વિડીયો બની જાય અને આટો મરે છે, આપણને ખબર પડે કેવી વસ્તુ મળે છે, તો આપણે બીજી વખત જવું હોય તો જવાય એમ. તો હશે ને અમારે હમણાં લગ્ન આવે છે ને, તો જો સ્પ્રે મસ્તીનો લઈ લીધો. કેમ બેન?
હમ
સ્પ્રે બહુ મસ્ત છે, ખોલીને તમને બતાવું.
હમ મમ્મી
હા હા જો બહુ મસ્ત સ્પ્રે છે. હું સ્મેલ કહું, બહુ સરસ છે, તમને તો ખબર નહીં પડે કે કેવી છે એમ.
તે એમ લ્યો સાઈટો
આ તો ખાલી મારી પાસે સ્મેલ મસ્ત આવ્યા કરે ને એટલા માટે મેં સાટી લીધો, તો મસ્ત છે જો. હમ
મસ્ત જ હોય, એને કેમ ખબર પડશે? તમે ગમે એમ કહીએ કહો,
એ બધાને ખબર જ હોય કે મેડમ ખોટું નથી બોલતા.
આટલો બધો વિશ્વાસ હોય.
હા, કારણ કે ખોટું બોલતો નહીં આવા મારે જેમ પતલા ન હોય, પાછું બોલતો નહીં આવા પતલા હોય. અને ઉપર મૂક તકડી હવે. તો છે ને જો બેને આ શર્ટની નીચે પહેરવા જાકેટ બનાવવા હાટું જો આ મસ્તીની કોટી લીધી છે, ઉપર શર્ટ પહેરી લેવાય ને એમ.
એ ટોપ છે એમાં તો.
ટોપ છે મસ્તીનું. પણ આ કેટલાનું તમને ખાસ કહી દઉં, કહી દઉં કિંમત. બેન કહેવાની ના પાડે છે, તમે કહેજો. બાકી એટલાનું જ છે, તમે એટલામાં જે સમજો એ. અને
આ વીસ રૂપિયાનું ટોપ છે જો,
આ વીસ રૂપિયાનો ટોપ છે. આ પેન્ટ તો છે ને આપણે દુકાનમાંથી લીધા હતા. આ એક પેન્ટ બેનનું છે. હા, તો છે ને જો આ એક આ પેન્ટ બેનનું છે. આ પેન્ટ કેટલાનું છે બેન?
સો રૂપિયાનું.
આ પેન્ટ સો રૂપિયાનું છે ને જો લાઈ લાઈ કેમેરો લાય ત્યાં પહેર્યું એ બતાવી દો હેરો. તો છે ને જો આ બેન આ પેન્ટ પહેર્યું છે ને કેવું છે એ જરાક કમેન્ટમાં કહી દેજો. જો એ પેન્ટ એ સો રૂપિયાનું છે. તો છે ને રવિવારીમાં સો સોના જીન્સ બહુ મસ્તીના મળતા હતા, તો પછી બે જીન્સ અમે લીધા. કેમ બેન? લેવો ફોન પકડેલ, બીજું વાર સારું બતાવી દઉં. હવે આ ત્રણ પેન્ટ લીધા છે પારસ હાટું, બે પેન્ટ બેન હાટું લીધા. બેન હાટું મેં બે પેન્ટ ને એક બંડીને એવું લીધું, કોટીને એવું, ટોપ ને એવું. એ આપણે શનિવારીમાંથી લીધું છે ને આ તો છે ને દુકાનમાંથી લીધા હતા આ ત્રણ પેન્ટ.
મેં દુકાનમાંથી લીધા ભાઈ હાટું.
હા, ઈ ભાઈ પાછા અમારે છે ને નો પહેરે,
અમારા ભાઈ પાસે શનિવારીના નો પહેરે એટલે એની હાટું મારે દુકાનમાંથી લેવા પડ્યા. તો આ પેન્ટ એ બહુ મસ્તીનું છે, પ્યોર કોટન છે. જો કોઈ કહે જ નહીં જીન્સ પહેર્યું છે એવું, હવે એવું કોટન સરસ લીધું છે. એમાં છે ને જો ખાલી આ બે બકલ લીધા છે, બહુ મસ્ત.
તૂટી ન જાય હો.
આ નહીં તૂટે ભાઈ, બહુ મસ્તીના છે. જો બે બકલ લઈ લીધા. પછી કાંઈ છે ને એમાં હું થયું, હજી તમે રવિવારીમાં ગયા, શનિવારીમાં ગયા અને થોડુંક આટો માર્યો, થોડીક ખરીદી કરી, ત્યાં પારસનો ફોન આવી ગયો હતો, મમ્મી હવે ક્યારે આવો છો, મારું મોડું થાહે. તો પછી મેં એમ કીધું ભાઈ હવે તું આવીને તેડી જાય એમ. એટલે પછી જો તેડવા આવતો હતો ને ત્યાં મેં શેરડીનો રસ ને બધું પી લીધું હતું, કેમ બેન? તો ઝાઝો સમય નહોતો, કારણ કે અમે ગયા ને જો ત્યાં શનિવારે જવું હોય ને તો ચાર વાગે જવું પડે. તમે ચાર વાગ્યાથી આઠ વાગ્યા સુધી ભરાય, પણ અમે શનિવારે પહોંચ્યા ને તો સાડા પાંચ થઈ ગયા હતા, મારે સાડા છ તો ઘરે પહોંચવું પડે. તો પછી કાંઈ ઝાઝો સમય હતો નહીં, તો ઝાઝું કાંઈ શોપિંગ થઈ નહીં, ઝાઝુ આટો મરાણો નહીં, કાંઈ વાંધો નહીં. સારું હાલો, તો હવે આજનો વિડીયો જેવડો બન્યો હોય એવડો, કેટલો બન્યો છે ખબર નથી, કેમ બેન? તો હવે અમે નાસ્તો કરી લઈએ. બેન લાવ્યા છે તો સાબુદાણાને એવું ચા હજી બનાવીને એક વખત પીવી પડશે, ત્યારે માથું ઉતરશે. ખબર નહીં, હું ગાડીમાં જઈને આવું તો બહુ થાકી જાઉં. તો હવે આજ માટે એટલું જ રાખી દઈએ. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કાલ ફરી મળીશું નવા વિડીયોમાં નવી વાતો સાથે, નવી રસોઈ સાથે, નવી રેસીપી, નવી રમતો. ત્યાં સુધી બાય.